નમસ્કાર ખેડૂત મિત્રો, Vishvas Agro Agency Ranpur kheti માહિતીની યુટ્યુબ ચેનલમાં હું ધુડાભાઈ સર્વ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. તો ખેડૂત મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ કે જે ઓછા ખર્ચે વધુ ઉત્પાદન આપે અને ઓછી દવાનો ખર્ચો કરવો પડે. ધારો કે તમારે એમાં પહેલી દવાનો છંટકાવ જ તે 40થી 45 દિવસે કરવો પડે, એવું ઓછી દવાના છંટકાવ વધુ ઉત્પાદન આપે એવી વેરાયટી વિશે આજે આપણે વાત કરવાના છીએ. એ વેરાયટીમાં ઘણી બધી Vishvas Agro Agency પાસે વેરાયટી છે. એ વેરાયટીમાંથી આપણે ટોપ 5 વેરાયટી વિશે ચર્ચા કરવાની છે. લગભગ Vishvas Agro Agency પાસે અત્યારે કોટન બિયારણમાં લગભગ 60+ વેરાયટી છે. એ 60+ વેરાયટીમાંથી આપણે ટોપ 5 એવી વેરાયટી વિશે ચર્ચા કરવાના છે જેનું પાંદ રૂવાટીવાળું હોય, પાંદ રૂવાટીવાળું હોય અને ચૂસિયા જીવાત ઓછી લાગે અને ઓછા ખર્ચે વધુ ઉત્પાદન આપે, એના વિશેની આજે ચર્ચા કરવાના છીએ. તો ખેડૂત મિત્રો, આ 5 બિયારણમાંથી તમને અનુકૂળ પડે તો તમે ગમે તે બિયારણની પસંદગી કરી અને તમે વાપરી શકો છો. એમાં સર્વપ્રથમ આવે છે આપણે રૂવાટીવાળું પાંદ અને ઓછા ખર્ચે વધુ ઉત્પાદન આપે એવી વેરાયટી છે અલગાર. અલગાર એ ગોલ્ડ કિંગ બાયોજીન પ્રાઇવેટ લિમિટેડની વેરાયટી છે અલગાર 55. એમાં નિરોગી છોડ થાય છે, એના નરમાદામાં કે રૂવાટીવાળા પાંદ હોય છે, એના કારણે ભૂરા નરવાળું એવું કહે છે ખેડૂતો, એમ કે ભૂરા નરવાળું આપો. આમ તો જો ગોલ્ડ કિંગની ઘણી વેરાયટી આવે છે, દુશાલા આવે છે, મિથિલા આવે છે, અલગાર આવે છે અને સિપ્રા આવે છે. એ બધી જ વેરાયટીમાં જો ભૂરા નરવાળું હોય તો અલગાર છે. અને એના એમડી સાહેબ છે માન્ય શ્રી કીર્તિભાઈ પટેલ, જેમણે અલગાર એવી વેરાયટી બનાવી છે જે ભૂરા નરવાળું છે અને ઓછા ખર્ચે વધુ ઉત્પાદન આપે છે. અલગાર વિશે વાત કરીએ તો પિયત બિન પિયત બંનેમાં ચાલે છે, ચૂસિયા જીવાત સામે પ્રતિકારક છે, મજબૂત તથા ખીલ્લા મૂળવાળો છોડવો થાય છે, વીણવામાં ખૂબ જ સરળ છે અને વધારે ફળાવ ડાળીઓ ધરાવતી હોવાના કારણે આ અલગાર વેરાયટી ખેડૂતોમાં ખૂબ જ લોકપ્રિય થયેલી છે. અને આગળના વર્ષે વાગડ ગામના એક ખેડૂતને આપેલું, એમને લગભગ મધ્યમ પિયત કે બિન પિયતમાં લગભગ દર વર્ષ કરતા એમને 400થી 500 મણ કપાસ વધારે થયેલો. એનો અભિપ્રાય પણ આપણે યુટ્યુબના વિડીયોમાં મૂકેલો છે. એટલે અલગાર આમ જોવા જઈએ તો અલગાર એ ઘણા બધા ખેડૂત મિત્રો એમ કે છે અલગાર એ ભૂરા નરવાળું અલગાર આપો, ભૂરા નરવાળું અલગાર આપો, જેમાં કુકડ પણ આવતી નથી અને ચૂસિયા જીવાતનો એટક ખૂબ જ ઓછો આવે છે અને ઓછા ખર્ચે વધુ ઉત્પાદન આપતી જાત હોય તો એ છે અલગાર. ત્યારબાદ આવે છે અજીતનું 111, હુકમના 3 એકા એવું ગણી શકાય. અજીત 111 ભૂરા નરવાળું અને ઓછા ખર્ચે વધુ ઉત્પાદન આપે એવું ડીએસઆઈ નેશનલ એવોર્ડ વાળું. આ વેરાયટી વિશે આપણે વાત કરીએ, અજીત 111 એટલે હુકમના 3 એકા ગણાય, ભૂરા નરવાળું છે, પિયત બિન પિયત બંનેમાં વાવી શકાય છે, ચૂસિયા જીવાત સામે પ્રતિકારક છે, સુકારાનો રોગ ઓછો લાગે છે, મજબૂત તથા ખીલ્લા મૂળવાળી જાત છે, છોડવો એકદમ ઊભો વધે છે, મધ્યમથી મોટા વજનદાર ઝીંડવા છે અને ટૂંકી ઘડીએ ઝીંડવા બેસે છે. આ ઉપરાંત વીણાટ ખૂબ જ સરળ છે અને ઉત્પાદનની કેપેસિટી પણ સારામાં સારી છે. વધારે ફળાવ ડાળીઓ ધરાવતી જાત હોય તો 111 છે ને એકદમ લચકા મોટે ઝીંડવું બેસે છે. ઉતારાની કેપેસિટીમાં 111ને પહોંચે એવી ખૂબ જ ઓછી જાતો છે. એટલા માટે ઘણા બધા ખેડૂત મિત્રો એમ કહે છે કે ભાઈ, અજીતનું 111 આપો. દૂર દૂરથી ઘણા બધા ખેડૂત મિત્રો કહે છે કે ભાઈ, અમારે અજીત 111 મળતું નથી, એ લેવું છે, તો અજીત 111ને પણ ઘણા બધા ખેડૂત મિત્રો પસંદ કરે છે. અને આના આગળના વર્ષનો આપણે યુટ્યુબમાં અજીત 111નો લાઈવ વિડીયો પણ મૂકેલો છે. વિડીયો જોઈને પણ ઘણા બધા ખેડૂત મિત્રો એની ખરીદી કરવા આવે છે. તો ત્યારબાદ આવે છે સિરી. 50 વર્ષ જૂની કંપની સિરી બિયારણ વિશે વાત કરીએ તો સિરી એ ઉતાવળી જાત છે અને એક આમટી ફાટ આવે છે. એવું કહી શકાય કે રવિ ફસલ ચાહીએ તો સિરી કપાસ લગાવીએ. એટલે સિરી કપાસ જો ખેડૂત મિત્રો તમારે કરવો હોય અને રવિ ફસલ લેવો હોય તો ઉતાવળા બિયારણની પસંદગી કરવી હોય તો ભૂરા નરવાળું તમે સિરી કપાસની પસંદગી કરી શકો છો. ચૂસિયા જીવાત સામે સહનશીલ છે અને ચૂસિયા જીવાત પણ ઓછી લાગે છે અને દવાનો ખર્ચો પણ ઓછો કરવો પડે છે. આ ઉપરાંત કપાસમાં રૂની ટકાવારી ઘણી બધી સારામાં સારી હોય છે, એટલે ડાબકો ફાટે અને વીણાટ એનો સરળ છે અને પહેલી બે વીણીમાં 70થી 80% ઉત્પાદન આપી દે એવી જાત છે સિરી, જે નુઝિવીડુ સીડ્સનું આવે છે અને ઘણા બધા ખેડૂત મિત્રો સિરીની પણ પસંદગી કરે છે. આ ઉપરાંત એ મધ્યમ જમીન કે પિયત કે બિન પિયત બધામાં ચાલે છે અને સૌથી સારામાં સારું બિયારણ હોય તો એ સિરી બિયારણ છે, જે 50 વર્ષ જૂની કંપની નુઝિવીડુ સીડ્સનું આવે છે. એની પણ ઘણા બધા ખેડૂત મિત્રો પસંદગી કરે છે. ત્યારબાદ ચોથા નંબર ઉપર આવે છે મહામુનિ સુપર. વાવશો વિશ્વાસ, લણશે વિશ્વાસ, એવું મહામુનિ સુપર વિશે આપણે વાત કરીએ તો ભૂરા નરવાળું છે, પિયત બિન પિયત બંનેમાં ચાલે છે, ચૂસિયા જીવાત ઓછી લાગે છે, રોગ જીવાત ઓછી લાગવાના કારણે દવાનો ખર્ચો ઓછો કરવો પડે છે. આ ઉપરાંત ફાલની ક્ષમતા પણ સારામાં સારી છે. ઓછા ખર્ચે વધુ ઉત્પાદન આપતી જાત હોય તો એમાં મહામુનિને પણ ગણી શકાય છે. વિશ્વાસ સીડ્સનું આવે છે અને ઘણા બધા ખેડૂત મિત્રો મહામુનિની પણ પસંદગી કરે છે કે ભાઈ, મહામુનિ આપો, મહામુનિ આપો, જે વિશ્વાસ સીડ્સ બનાવે છે. એના વિશે એવું કહેવાય કે વાવશે વિશ્વાસ, લણશે વિશ્વાસ, એવી કોઈ જાત હોય તો એ છે વિશ્વાસ સીડ્સનું મહામુનિ. ત્યારબાદ આવે છે છેલ્લું અને પાંચમા નંબરવાળું કર્તવ્ય સીડ્સનું કર્તવ્ય 2 in 1. 2 in 1, જેવા નામ એવા જેના ગુણ છે. કર્તવ્ય 2 in 1 ભૂરા નરવાળું અને છોડની ઊંચાઈ પણ સારામાં સારી થાય છે. છોડની ઊંચાઈ 5થી 6 ફૂટ, 6થી 6.5, 7 ફૂટની છોડની ઊંચાઈ થાય એવી જાત છે, જે પિયત બિન પિયત બંનેમાં ચાલે છે. આ ઉપરાંત અને એકદમ ફાલ આવવાની ક્ષમતા એવી છે કે જાણે કે બગીચો થઈ ગયો હોય એવું લાગે છે. આ ઉપરાંત 2 in 1 એવું જે નામ કંપની આપ્યું છે એના કારણે કે ભાઈ, તમારે રૂવાટીવાળું પાન છે, ચૂસિયા જીવાત ઓછી લાગે છે, પિયત બિન પિયત બંનેમાં ચાલે છે, ઓછા ખર્ચે વધુ ઉત્પાદન આપતી જાત હોય એવી જાત હોય તો એ છે કર્તવ્યનું 2 in 1. અને કર્તવ્ય એટલે કર્તવ્ય, એવું કહેવાય છે કે ખેડૂતોનો વિકાસ એ જ કંપનીનું કર્તવ્ય, એવી વેરાયટી હોય તો એ છે કર્તવ્ય 2 in 1. તો ખેડૂત મિત્રો, આપણે જે આ પાંચ વેરાયટી વિશે આપણે ચર્ચા કરી છે એ વેરાયટી વિશે જોઈ લઈએ તો કે અલગાર, ત્યારબાદ અજીત 111, ત્યારબાદ આવે છે નુઝુવડુનું સિરી. અલગાર, સર્વપ્રથમ અલગાર, ત્યારબાદ બીજા નંબરે આવે છે અજીત 111, ત્યારબાદ સિરી અને ત્યારબાદ આવે છે મહામુની અને છેલ્લે અને લાસ્ટમાં છે 2 in 1. જે પાંચેય વેરાયટી ભૂરા નરવાળી છે અને ઓછા ખર્ચે વધુ ઉત્પાદન આપે એવી જાત છે અને ઓછી દવાના ખર્ચે વધારે ઉત્પાદન આપે. ટૂંકમાં પાંચેય વેરાયટીમાં તમારે દવાનો ખર્ચો ખૂબ જ ઓછો કરવાનો હોય છે. ટૂંકમાં મહિના સુધી તો 30-35 દિવસ સુધી આમાં દવાની કોઈ જરૂરિયાત રહેતી નથી, કારણ કે પાંદ કુકડ વળશે જ નહીં અને તમારે દવાનો ખર્ચો ખૂબ જ ઓછો કરવો પડશે. આ ઉપરાંત તમારે થ્રિપ્સ કે ચૂસિયા જીવાત ભૂરા નરવાળું હોવાના કારણે પાંદ રૂવાટીવાળું થશે, એટલે તમારે કુકડનો પણ જે પ્રશ્ન આવે છે થ્રિપ્સનો, શરૂઆતના સ્ટેજ ઉપર આવશે ને એટલે 30થી 35 કે 40 દિવસ સુધી તમારે કોઈ પણ પ્રકારની દવાનો છંટકાવ કરવાની જરૂર રહેશે નહીં. જો ખેડૂત મિત્રો, તમારે ઓછા ખર્ચે વધુ ઉત્પાદન લેવું હોય તો જે આ પાંચ બિયારણમાંથી તમે તમારા નજીકના સ્થળ ઉપર મળી રહે ગમે તે એકાદા બિયારણની પસંદગી કરી અને એક વખત તમે વાવીને અખતરો કરીને જોઈ શકો છો કે ધુડાભાઈ કહેતા હતા એ વસ્તુ સાચી કે ખોટી. તો હું Vishvas Agro Agency ધુડાભાઈ, જો ખેડૂત મિત્રો તમને આ કપાસ બિયારણ વિશેનો વીડિયો અને ભૂરા નરવાળી જાતનો જે આપણે પસંદ, ભૂરા નરવાળી જાત ખેડૂતે શા માટે પસંદ કરવી જોઈએ એના વિશે ચર્ચા કરી છે, તો જો આ માહિતી તમને સાચી અને સારી લાગે તો બીજા ખેડૂત મિત્રોને મોકલજો, જેથી કરીને અમને પણ કપાસ બિયારણની પસંદગીમાં થોડો ઘણો ફાયદો થાય. તો હવે પછી આપણે બિયારણની નવી માહિતી એકત્રિત કરીએ, ત્યાં સુધી અમને રજા આપો. આવજો, આભાર. જય જવાન, જય કિસાન અને જય વિજ્ઞાન.